નમસ્તે, આજે અમે એક્ટિવિટીનો વિડીયો મૂકીએ છીએ. આ એક્ટિવિટીનું નામ છે તૈલબ્રી, તૈલબ્રી કે માર્બલ પ્રિન્ટ. આમાં આપણે સાદું પાણી અને ઓઇલ પેઇન્ટ કલરનો ઉપયોગ કરશું. અહીંયા અમે 3 કલરના ઓઇલ પેઇન્ટ લીધા છે અને થાળીમાં સાદું પાણી લીધું છે. હવે જો સાદા પાણીમાં ઓઇલ પેઇન્ટના થોડા થોડા ટપકા પાણીમાં નાખવાના છે. જુઓ કેવી રીતે નાખીએ છીએ. થોડા થોડા કલરના ટપકા પાણીમાં નાખી, બહુ ઝાઝો કલર નથી નાખવાનો, સાવ થોડો થોડો નાખવાનો છે. આ ઓઇલ પેઇન્ટ કલર છે એટલે આજુબાજુમાં કે આપણા કપડાં ન બગડે એનો પણ ખાસ ખ્યાલ રાખવાનો. બસ આવી રીતે 3 કલરના ટપકા પાણીમાં નાખી અને એને ફૂંક મારી અને કલરને ફેલાવી દેવાનો છે. આવી રીતે ફૂંક મારતા જવાની અને ચારે બાજુથી કલરને બરાબર વચ્ચે સરખો ફેલાવી દેવાનો. આવી રીતે કલરને ફૂંક મારી ફેલાવી પછી એક કાર્ડ પેપર લઈ અને ધીમેથી કલરની ઉપર મૂકવાનો અને કાર્ડમાં બરાબર કલર લાગી જાય એ રીતે ધીમેથી ઉચકી અને એક છાપાના પેપર ઉપર લઈ લેશું. તો આવી રીતે આ માર્બલ પ્રિન્ટ કે તૈલબ્રી આવી રીતે અલગ અલગ કાર્ડમાં અને વચ્ચે જે તમે જુઓ છો એવા અલગ અલગ કટિંગ કરીને પણ માર્બલ પ્રિન્ટ કે તૈલબ્રી કરી શકાય. અને પછી આને જુદા જુદા કાર્ડ ઉપર ચીટકાડી અને તમે કોઈ પણ દિવાળી કાર્ડ કે એવું પણ બનાવી શકો છો, બર્થડે કાર્ડ પણ બનાવી શકો છો.